માતાજી મિત્રો, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જ હશો. તો મિત્રો, પાવાગઢમાં જવા માટે નીકળી ગયા છીએ અને હજુ તો બસ અહીંયા કોઈ ગમ છે ખબર નહીં, બસ ઊભી છે એટલે અમે નીચે ઉતર્યા છીએ. મિત્રો ચલો હવે તમને સીધા મહાકાળી માના દર્શન કરાવીએ આજે. આ છે અમારી લક્ઝરી હરિઓમ હરિકૃપા. હવે અમે નીકળી ગયા છીએ પહાડ ઉપર ચડવા માટે, પાવાગઢ ડુંગર ઉપર.
જઈ રહ્યા છીએ.
તો ચલો મિત્રો, ચાલતા આજે તો ચડવાનું છે. આ છે આપણી ગેંગ. તો મિત્રો, ડુંગર ઉપર ચડવા નીકળી ગયા છીએ અને અહીંયાથી ગાડીમાં બેસી ગયા છીએ. તો ચલો હવે નીકળીએ.
સુરજ લે સુરો દબાઈ ગયો.
સુરેશભાઈ, ગાડી પાછી જાય ને એટલે પછી દીવાની આશા ના રાખતા.
હાય, જય માતાજી.
જય માતાજી. તો ચલો હવે મળીએ થોડા સમય પછી.
કલાક પછી
જય મહાકાળી માં.
આમ અમાર ડ્રાઈવર હેવી છે. મને તો ભવરી ડ્રાઈવર ના ગોઠે યાર. ડ્રાઈવર ના ગોઠે. હા, ડ્રાઈવર માવડો ખતરનાક આશા લાગે.
પાયડો
પાયલોટ કહેવાય. હા હા, મેરી જાન.
બંકો
પેલી ગાડીની સાઈડ કાપો. આમાં માર સાહેબ એક બેઠો છે. કટ મારો, કટ મારો. મેડમ, મેડમ આવે ખરા.
બંધ લે, બ્લોગ ચાલુ છે તું.
મારો પર લે આ તો.
ગજબ નો નતો,
તો ભાઈ તમને ડ્રાઈવર હેવી મળી ગયા છે.
ગજબ ના ડ્રાઈવર છે. તમે એમનું ડ્રાઈવરિંગ જુઓ ખાલી.
સાઈડ કાપો, સાઈડ કાપો, સાઈડ કાપો.
સાઈડ કાપો, સાઈડ કાપો, તમે સાઈડ કાપો,
મેડમ,
સાઈડ કાપો, એની સાઈડ કાપો.
અમાર મેડમ એમ જ અમાર મેડમ ને સાઈડ કાપાલી એ.
જૂનો ડ્રાઈવર કેવો રહ્યો.
દબાવો દબાવો, પહોંચો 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 પહોંચો. લા લા,
આ કાપે કાપે કાપી જો, કાપી જો. ચમ તમારો એક દાડો આબુ છે, દરરોજ હાંકવાની ગાડી. વાહ વાહ વાહ.
ડ્રાઈવર
હા, ગયા છે પાવાગઢ. તો હવે ચડવાની તૈયારી છે, ચાલતા જવાનું છે. મિત્રો, ટ્રાફિક પણ જોઈ શકો છો. તો મિત્રો, સામને આપણી કુળદેવી મહાકાળી માના મંદિર દેખાઈ રહ્યું છે. મિત્રો, પહેલી પગથિયેથી શરૂઆત કરી દીધી છે. તો ચલો હવે.
ફોન સ્પીડમાં ચડવાનું તો બે બે પગથિયે, એક એક ના ચાલે.
તો મિત્રો, આપણે બે બે નહીં, ત્રણ ત્રણ ચડો.
આવો સર.
જય માતાજી કો. પણ હજુ અડધું ચડવાનું બાકી છે.
અડધું નહીં બાકી, અડધા ઉપર બાકી છે હજી તો.
કોઈ નહીં, પણ ચડવાનું તો ચાલતા જ છે. ભલે બારનો એક વાગે. મિત્રો, ચાલતા ચાલતા આવ્યા છીએ. બેસ્ટ નજારો અહીંયાથી પાવાગઢ શહેર છે છે. તો મિત્રો, આટલા ચાલ્યા, અહીંયા બહુ મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. મિત્રો, અમે પર્વત ઉપર જે મહાકાળી માના બે તળાવ હતા એમાંથી એક તળાવ જે દૂધિયું કહેવાતું એ તમને બતાવીએ. તો ચલો મિત્રો, આજે તમે જોઈ શકો છો તળાવ જે પર્વતના ઉપર આવેલું છે. આમ તો બે છે, આ પહેલું છે જે દૂધિયું તળાવથી જાણીતું હતું. તો મિત્રો, આ છે દૂધિયું તળાવ આપણે મહાકાળી માનું, ઉપર પર્વત ઉપર છે. અને આ છે આપણે મહાકાળી માનું મંદિર. તો મિત્રો, પહોંચવા આવ્યા છે. તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી. મિત્રો, આ છે બીજું તળાવ જે તેલિયો તળાવથી નામથી પ્રસિદ્ધ હતું. મિત્રો, તો મિત્રો આ છે બીજું તળાવ, જે તેલિયા તળાવથી પ્રસિદ્ધ હતું ને આગળ હતું ત્યાં તળાવથી ઘણા સ્નાન પણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, આ છે મંદિર. તો ચલો હવે જઈએ સીધા મંદિરે. તો મિત્રો અહીંયાથી વ્યૂ જોઈ શકો છો, એકદમ વાદળામાં આવી ગયા છે.
બીજો ડુંગર થાય, આ એક જ નહીં લોબો.
તો મિત્રો ત્યાં પણ કંઈક છે,
દસ ઓલો બે
દસ મઠ ચેખલા દેખાય, ચેખલા છે. તો મિત્રો અહીંયા રહીને મારું ઘર દેખાય, હું ઝૂમ
હા ના વાદળ દેખાતો હશે. શું
આ દેખાય ને આપણું ઘર છે ચેખલા.
ખાવા કરતી મિત્રોને બતાવી દીધું.
એમાં વિકલાને બટાકા પહેરાય. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે માના દરબારમાં. જય મારા મહાકાળી. તો મિત્રો દર્શન મસ્ત કરી લીધા છે મા કુલદેવ મહાકાળી માતાના. તમે જોઈ શકો છો એકદમ વિશાળ મસ્ત મંદિર છે. ચલો મિત્રો અહીંયાનો વાયરો પવન બહુ મસ્ત ફૂંકાઈ રહ્યો છે. તો મિત્રો ચલો અહીંયાનું તમને બહારનું વાતાવરણ બતાવું. મિત્રો અહીંયાથી તળાવ પણ ક્લિયર દેખાઈ રહ્યા છે. ચલો મિત્રો, તો મિત્રો આજના વિડીયોમાં આટલું. આજનો વિડીયો આટલે આપણે ખતમ કરીએ છીએ. તો મિત્રો આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.